એટલે કંટાળો કંટાળો આ છોકરાથી તો આ ડોશી માં લોહી પીજી એક વખત ખાવું ખાવા આવતો નહીં, ચટણી રોટલો ખવડાવી અને તો એ સાર વાટતે જોર આવે. કીધું સાર વાટો સાર વાટો ના પાડી છે. અને છોકરાને કે મોબાઈલ લઈ આલો, મોબાઈલ લઈ આલો. ઓય પૈસાના ફોફા હી અને વળી સારા વાટવા કી આબુ બાબુ કોઈ હે નહીં અને ખાલી મજૂરી મને એકલા કરા કરા કરી છે. અને છોકરું એ લોહી પીજું શિખર જાણી તાણી બસ ફોન આલો ફોન આલો. શિખર આ પેલા વગદાજી છોકરા હને પાડે હે મને લાગ કે ફોન આલો ફોન આલો. એ નદી એને અહીંયા ઘેર જવું પડશે સડાવવા પછી. જાણી તાણી બસ મારા છોકરાને સડાવવા છે પૈસાના ફોફા એક મકા અને આ એને લોહી પી જાય જાણી તાણી. આ ડોશી કંટાળી ગઈ જાણી તાણી બસ રોવે રો રોતો તો ગાહે આના કે પેલે જાવ છે મેલવા આવન મેલવા આવન અને પછી રોતા જેવા ગાહે. હવે તો આમ કોઈ ભોળવાઈ જાય એમ કહે વળી રોતડાઈ. એક મારા ડોશીનો ત્રાસ ના છોકરું લઈ પી જાવ. હવે તો થોડી છોકરું ઘેર જાય એટલે તરત પપ્પા ફોન લે આલો, કાકા ફોન લે આલો, ફોન લે આલો, ફોન લે આલો. હવે તો કાકા ફોન કાકો કરોડપતિ હી તે નવા નવા અને વળી સેમસંગ અલ્ટ્રા અને આઈફોન ના બાઈફોન ફોકર આવડતા તો અમીર છે, આપણે નહીં કોઈ અમીર એમ સમજાવતા સમજતું છે નહીં. છોકરું એ બુદ્ધિનું બારદાન જ છે શિખર જાણી તાણી બસ. અને પેલી ડોશી કંટાળી જઈ, એ ડોશી મને કોકો કરે મેન તો સારો હડા આબુ આબુ કોઈ કામ કરવું નહીં ને, આ પડી પડી હાલત કાઢે એમને. સારમાં વાર્તે જોર આવે મને તો. હવે આ બે આ ડોશી અને આ પેલું છોકરું બે બે પેલા કાકાને વેલા પટે નાખશે મને. આ લોન ઉપર ગા લાવી એના કરતા આ એક લોન ઉપર ડોશી લાવી તો સારું થયું. ચાર વાઢવાનું તો શાંતિ થઈ જત, મસ્ત બિંદાસથી ફરોત ને ઓર્ડર આલો. અને હાલ તો અમારે હાલ તો એવું છે કે અમારે ડોશી અમને ઓર્ડર આલે છે કે અમારે ખમવું પડે મારે વળી, નકર હમણાં જતી રહ્યા તમારે ચટણી રોટલો એ મને આવડતો નહીં, રોટલો કરતા આવડતું નહીં, નકર હમણાં જતી રહે એટલે ખોટા કમનું ખાલી રોધું ને પડી પડી પેલું ટિકટોક ઓ અમને ઓ અમને વીડિયો બનાવશી વીડિયો બનાવશી વળી ઝટકે ખુલ્લા કરીને ઓમ વળી બદલાવશી ઓમ બદલાવશી. એટલે હમણાં હું તો વળી ધોકો લઈને પડી પણ મારા પાસે એવું હતું કે જતી રહ્યા તમને ખાવાનું ફોફા થઈ જાય. છોકરા શીખવાડે છોકરાને કે મોબાઈલ લઈ આલો મોબાઈલ લઈ આલો, ખબર નહીં પડતી કે એવડા મોટા તો એમ કે કોક શીખાલે કે મોબાઈલ ના બટી ભણવાનું પડે, અડે ભણવું પડે તો શીખર ના મોનતો તો સી જ નહીં. મોબાઈલ લઈ આલો મોબાઈલ લઈ આલો. ઓછો એને બાપા અમીર સી તે મોબાઈલ લઈ આલો. હવે ખાવાના ફોફા હી કોઈને કોક કરી મનાવ તો પડશે, ના કરી રૂ લોહી પી જાય મારું. કંટાળ્યો કંટાળ્યો અંથી કંટાળ્યો કંટાળ્યો જાણી તાણી આખો દિવસ સર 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 આખો દાડો ભાઈ ચાર ચાર પેલી ઢોરાઈ છે કે પેલું કરી છે ડેરીમાં દૂધ ભરાય મારે જવાનું, પેલું છોકરું આ જાય ને તો છોકરું કંટાળી જાય છે, મગજ ખાઈ જાય મારું. ખાવા ઠીક ખાવા દેતું નહીં, મજૂરી કરે ખબર જ પડતી નહીં કે મારા ડો આ મારા કાકા મજૂરી કરી તો એ શિખર. આ તો વધારે બોલે ને તો થાપકા વરો બોલ તું. એક માં કંટાળા પેલી ડોશીથી ડોશીને કોઈ મેળું પડી. એટલે હા મારો પેલું બદામ તો આવી જ નહીં. મારી બેટી વાઈથી બદામ ને આમ બદામ નો નીકળો કોઈ આવતી ને બદામ બદામ નકર બદામ વેચીને મારા છોકરા ફોન લઈ આલો. એટલે ફોન છે પેલી ડોશીને વેચીને નવી ડોશી લાવતરી બદામ આવી હોત તો શું મારી કિસ્મત ફૂટેલી.
કાકા, માર મોબાઈલ લાવો. કાકા, માર મોબાઈલ લાવો.
હાલ બેસ, કાલ લઈ આલી, બેસ સોનમન. ઓ કાકા, મથી ના કહેતું નહીં. પોણી લે સોનમન, પોણી લે.
ના લાવે આ ફોન.
મન તો એવું લાગે મોબાઈલ ભૂત ચડી ગયું તારું પર.
ના કાકા, પણ મોબાઈલ તો લાવો.
ગળાથી પોણી ઉતરવા દે. મોબાઈલ મોબાઈલ
લાવો. હા, કો.
હારું એટલે આવતા પોર લઈ આલી દિવાળી પર. આપણી હારા કઈ ને લઈ આલી બસ.
ના, મારે તો હાલ જોવે.
હારું કાલ લઈ આલી હું તને.
હારું ને પેલો ફોન વેચી મારવાનો.
હા હા, અને હવે પેલો સેમસંગ નહીં આવતો આવડો ચોકડો પેલો પેલો ફોન થઈ એવો કે
એ કાકા, ઈ નહીં, આઈફોન.
તો કયો આઈફોન પેલો ઓમ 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 બદલાવી રહ્યું.
હા હા, ઈ
એટલે આ કિડની વેચવું પડે, તારી કિડની વેચી મારું.
મારચો પણ ઓય ઓય.
હા તો વેચી મારું ને. જો હમણાં કોઈક ચોર પકડી લઈ જાય તો તું હાલ કાલ લઈ આલ્યો, કાલ લઈ આલ્યો કીધું ખરી કે.
કાકા, આપણે જમીન છે, જમીન છે. આ તો આઈફોન જો ને.
એટલે આઈફોન ની તને આમ કોઈ બી જે તો તું લઈ આલ્યું, પણ હાલ જતું રહ્યું સોન જા ઊંઘવાડે.
હારું, કાલની કાલ વાત હો.
સારું છોકરું હવે લોહી પી જાય. હવે કોઈની લાલચ આલી કાલનો પરમ દાડે કરી દે, પરમ દાડે હેડી જાય. હાલ તો સબ પૈ રાજી થાતું બાપુ.
હા, બંધો આય, બંધો આય, માર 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 માર, જલ્દી વન ટેપ, જલ્દી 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 જલ્દી, વન ટેપ વન ટેપ. હવે અડતો નહીં. એ ખેડાટ મારી ફ્રી ફાયર રમું.
એટલે શું કરે લે? એટલે શું આખો ફ્રી ફાયર માં વગેરે? હવે મારે ફોન લાવવાનો હે.
તારે ચીયો
આઈફોન નું કીધું, હવે એ ચિયો લઈ આ લઈ.
આઈફોન પચાસ હજાર નો,
હા હા, એ ચેટલાનો હવે ખબર નહીં, એમ કીધું મેં લાવ લાવો મારે.
પચાસ હજાર નો જ આવે લાવવાનો. ઉભો હું તાર રમી રે રમ રમ્યો તો
ના, હાલ નહીં રમવું. મોબાઈલ છે લાયક છે. મોબાઈલ આવડે લાવો ને એટલે રમો.
રમો, મજા આવશે.
મારે મોબાઈલ લાવવાનો, માપા લઈ આલો નહીં. ચાલ લઈ આલવા નહીં કાલ.
ચાલ કાલ
તો કાલ મારે કીધું લાવવાનું.
તો આપણે બધા ભાઈ રમશો મોડા રાતના રૂજી.
બગદાળજી ચો ગયા તા?
હા, બોલો. આ તો ખેતીવાડી જોતો જોવા આયા હતો.
આ મગફળી પોણી ભરાઈ ગયો. આરો વરસાદ ખૂબ આવે આપડે
વરસાદ તો બધાને બગાડી છે.
બગાડે. આ છોકરા શું કર્યું હોય?
એટલે
હા,
આ છોકરા આખો દાડી ફ્રી ફાયર રમ રમ કરે. શું કરો છોકરો?
આ ફ્રી ફાયર વળી
આ ગેમ રમો કાકા,
શું આખો દાડી ગેમ ગેમ ગેમ?
આ શું કામ રમેલી મોબાઈલ બતાવજી.
હાલ ચાલુ કરીએ.
ભણવાનું કરો, ભણવાનું.
આ ભરવાનું કરતા
અને આવું તો આપણે આવડતું હોય ને ના છે ફોન લઈને ભરે. આપણા સમય આવા ફોન હતા.
તો આ બહાર તમે મોઢે ચડાવે, બીજું કોઈ નહીં.
મુઢ્યા ચડાય, સાચી વાત છે. અને તું હોય શું કરે?
હા યાર,
શું કરી લે?
એટલે હું એમની માં તો હોય, મેં કીધું આ ચઈ ગયા એટલે ભાઈબંધ કને આવ્યો.
અલા મોતી બોલો કે ખખડાય હોય. અલે અલે, કોને કરી
આ મુઢ્યા
ભાઈબંધ કહું.
ભાઈ બંધ વાળી?
ચડાય, આ મુઢ્યા ચડાય. ભાઈબંધ જોડે આ તો આઈના વાય ભેગું નથી રહે.
તાર કાકા કહો હમણે
તાર કાકો બિચારા મજૂરી કરે મરી જાય, અને તું હોય ભેગું રહે ને તો કોઈ કરી નહીં કરી.
કે છે શંભુજી.
ભણવા તા ભણવા.
આ કોઈ જાતો મારે નહીં નપાસ નહીં થયા નવમામાં.
શું એ શું એ શું કરે?
હેડ જો અહીંયા કાકાને કહેતા આપણે એક તો આપણાથી ગોઠી નહીં હાર્યા.
એમ કાકા કહેતા હોય હેડો. ના ગોડે.
મારું મારા કાકાને કાલ લાવવાનું તો કીધું તું, હા તો પાડી હતી. હવે અરે કઈ કોક વધારે ના કરે, ન કરે ફોન નહીં લઈ આલી મને, મારે જવું પડશે.
હેડો આ તો અહીંયા કાકાને કહેડો મોઢે સડાયા ગઈ
હેડજો, આ તો કહેતા વા છોકરા બગડે હે. મોટે આ છોકરા બગડી ગયો. આ
ચેવો બગડી જાય. પેલા આપણે આપણે છોકરો ચેવો ભણી ભણી નોકરી લીધી, આ કોઈ દાદા ના મારી.
એ નોકરી લીધે સારું કરે. હવે કોઈ દાલદર નહીં મારે.
અહીંયા કાકાને કેવું પડશે.
એટલે અરે હવે જઈશ મારા કાકા કને, હવે જવું પડશે, નકર હવે ફોન નહીં મળે તો અમે તાળી તાળીને હવે સોપડું લાલ કરી નાખશે.
હેડો હેડો જલ્દી, આસ્તે આસ્તે જાજુ, ખબર ના પડવી.
હેડો કે યાર તમે હેડતા ના વડી.
હેડજો, હેડો, આ રહ્યો રસ્તો.
ફોન આજ તો ચેડે ને ચેડે જાઉં છું, ગતે પગલું પાછું નહીં પડું ને કોક તો આના.
હા, ચીડી ચીડી. હા.
અલ્યા આ જો કાં જ્યાં હુરિયા પેલા છોકરા બગડી જાય ઓન વાદે ને વાદે.
છોકરા બગડી નાચે વા ઊંઝાય.
અલ્યા ઉઠા કન સમનાજી,
ઉઠો ખેમરાજી,
શું છે? આવો આવો બેહો.
પેલા છોકરા શું ફીફા ને ફીફા રમી શું
બે બે
ક્યાં ફ્રી ફાયર?
મોઢે ચડાયા છે?
તમારા છોકરા
આ ફ્રી ફાયર શું છે પણ?
એ પેલી ગેમ રમવાને આ પેલું નહીં રહ્યું રખડેલ ના હું નપાસ છું ખબર હે?
એને ભેગું ના રાખવાનું કહો, એને ભેગું ના રહે નકર તમારા છોકરો નહીં ભણાય. અમારા છોકરા જેવી મજૂરી કરે, જોજો કેવી નોકરી લાગ્યા.
હવ નોકરી જે લાજે આમાં બેન છોકરા હોવે
જો બે ભેગા છોકરો.
અમે અહીંયા ભેગું રવાડા જ નહીં દીધા શેઠથી.
અરે શિખર ઉડી હાડે હાલ ધરો આપણા કીધું ખાલી ખાલી લાલચ આલી કે એમને મેં વળી કીધું એટલે કાલ કગરતું તું રોતું તું કે એટલે એમ કીધું ફોન લઈ લીધા કાલ, એટલે હાલ જીવ.
હા
પણ એમાં એમાં તો હારે ભણી રહ્યા હવે શું દાદર મારશી અરે મોટા થઈને.
ભણી રહ્યા
હમણાં તો રેશન કાર્ડ તો લેશન કરીને ગયો હોય.
આપણે તો ખેતીવાડી કરી કરો એની કરી કરી
કીધું કે એ તો ખાલી હું ભોલાવું કે ફોન લઈ આવે ફોન લઈ આવે, કોઈ ફોન ના લઈ આવે.
શું ફોલા હાલ દે ને બે મોઢે
ના લઈ આલવાના હોય
ઉભા રહો, છે પાણી, લો પાણી પીઓ, ઉભા રહો, લો પાણી પીઓ.
સડે તો
ના
બે હાલ દે મોઢે ના સડાવવાના આવે.
તે કર તમે મુઢે ચડે, અમારા છોકરા મુઢે ચડે.
અને હાલ બી ક્યાં છે ને તો હોમાં થતા તો બોલો
એમાં પેલો પેલો રહ્યો ને પેલા ભેગું રવડે એ તો બહુ પેલો હે.
અલ્યા ઓ એનું મારે રાજ ખોલવું પડશે હમણાં.
બોલો.
તમે એમ કહો એટલું બધું ચાલે કે માનો તમે તમારે ડોશી ફોન જોતી હોય
હા હવે મારે ડોશી જોવે, છોકરો જોવે.
છોકરો જોવે
એ તમારે ડોશી જોવે એટલે પછી ડોશી ફટવાડે તમારે તો તાણી.
ડોશી બિચારી આખો દાડી ઘેર પડી રહે એટલે પછી જોવે ફોન.
બધા કંટાળે તો ના જોવે તા ડોશી કોને
તમારે ડોશી પેલી ઘરમાં પડી પડી જોવે.
એટલે ડોશી તો ફોન જોવે તાણી,
આ જોવું પડે
તો અમાર ડોશી જોવે તાણે, અમાર ડોશીને જોવા લઈ આલ્યો હે.
જોવા લાયા ફોન.
તાણી વાત કરો.
એટલે ચાલ તમે શું કહેતા હતા કહો.
પાણી પીવા દો,
છોકરું કઈ પછવાડી શું કહેતા હતા વડી?
અમારા છોકરા પાસે ફોન એટલે તમે હું ફટવાડું બરોબર ફોન લઈ
તો
તો લઈ આલતા
આવતો તું.
તમે જ કહો કે કાલ લઈ આલું કાલ લઈ આલું ઈ કહેતો કે
ના
એ તો ખાલી ખાલી કહું ફોલાવું હું આટલી ફોન ના
ના શું બોલાવો.
તો બસ એને ફોલાય રાખવાના.
લઈ આલો.
અમે મારા છોકરાને કેટલા વર્ષના તો ફોન લઈ આલ્યો, હાલ કમાઈને લાવે હે. હાથે ફોન વાપરે પેલો આઈફોન કે આઈફોન પેલો અડધું સફરજન વાળું.
હા હાલ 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 શું કે કે અડધું સફર વાળું મારે પહોંચ કાલ ઉઠીને તો ગાડી માગશે
હમ એ તો એમ થોડું લઈ આલવાનું હોય. આ ધરો વાળીને બેઠો આ તો થાક લાગે તો કે ઊંઝો તો તમે
લે હાલ છે. હા યા
તમે મજૂરી તો ઘણી કરો. કેટલા વીઘા વાયું?
બધાની પોતમાં બાકી બે વીઘા આવી છે.
પોચમાં ભાગે વવરાતું છે વળી અડધા ભાગે વાપવાનું.
તમે આ છો અડધા ભાગે તો તમારી આવડો આ તાણે અમારે તમે તો
અમારે એક વીઘું છે, એ પાછા ડોશીના ખર્ચામાં એ વેકવા અડોણું પડ્યું. એ
ચાલ અડોણું
ડોશીના ખર્ચા તો પૂરા થઈ.
એ તો ભાઈ એ તો બધાને એ તો રહેવાનું
તો ઘરમાં તો રહ્યા ને તાણી
તમે બે વીઘા જમીન ના વેચી મારી?
જે વેચવી પડે ફોન માટે તો. અને હવે મને એવું લાગે બીજી બે વીઘા વેચવી પડશે મારે.
અને ફોન લઈ આવશે તારા છોકરા
નહીં લે આલું રોવે રોજ શું કરું તાણે?
તમારે બે વીઘા જમીન તો અડધા ભાગે ચમ આવો.
બે હાલ દે આને કોણ ને તે
નહીં મોન તો બે આલો તો એ પાછું ઊભું થઈને પાછું એવું ને એવું થઈ જાય છે.
પટવાડા સીધા નાનપણથી એને.
સાચી વાત છે, હું એને ફટવાડે ના આપણા છોકરા
અને હું મારવા હું મારવા જાઉં તો પેલી ડોશી આડી આવે રહી.
ના અમાર અમારા છોકરાને ખાલી એક આખોટું કરે ને તો મોની જાય હમણાં હાલ તરત.
હમણે ઘરમાં બેસી જાય.
હવ
હું તો મારવા તો પણ ડોશી આડી આવે રહી. ડોશી એમ કે નત મારો નત મારો ફોન લઈ આલો ને એવું કે.
ઈ ડોશીને બે બે ઓવે
એ ડોશી આડી નહીં આવતી, ડોશી તમને મારતી છે.
અમને છે ને મારે માટે માર ખાવા નહીં પેદા છે અમે.
હવે મને ખબર હો ચમચમ છે તમારા ઘેર.
હવે ચા પાણી તો પૂછે એટલે આયા હો ઘેર.
એ નહીં પૂછી ડોશી હમણે કેવા દે, ડોશી મારે અહીંયા
અમારે ચાનું ઠેકાણું પડતું નહીં, ખાવાનું ઠેકાણું પડતું નહીં. તમે એટલી બધી વાત કરો છો.
એવું ખાવે.
હવે જો ફોન જોવે શું ઊભી થાય ચા પીવાય કે હવે આયા તો કોઈ બોલાવો.
એટલે ચટણી રોટલો હાલ, ચટણી રોટલો ખાઈને ઊંઘ્યો.
હા, એ પોણે બાર પડી તો કીધું ને કે અમે ડોશી બાજુ મંગાય તો સુટ્ટું પિતળિયું મારો.
તમે એટલું બધું ફાડો, તમારે એવું જ કર્યું હો.
એ તો મને ખબર હે, એ તો અમારે અંગાત થાય એટલે મને ખબર હે. હવે આપણે ઘણી વાત નહીં કરવી, નહીં આપણે ખેતીની વાત કરજો, ડોશીની વાત મેલજો ન કર આવશે તો હમણે.
બધાની ઘરની કહાની.
તમે આ પેલી તમે ભેંસ પેલી જાય છે વેચવાની કહેજો.
તમે બાજરી જ લેવા ગયો છે. ચમ હજી નહીં વેચવાની?
હા, એક જ્યાં ભેજ જોતી ત્યો
ચમ ચેલામાં કહેવાય કહેજો.
જોતી હતી.
પચાસ હજાર જેવું કેતો હતો.
પચાસ હજાર.
હા
હારો તને કહેજો બરું.
એટલે એટલે પેલું ધોળું ધોળું કોક નહીં દેખાતું કરતા ના શું છે?
કોઈ પડી હેડ જલ્દી.
એટલે આ તો કોણ પડ્યું? એટલે હજી મેં શું હોય આવતા આ ખેતરમાં કોઈ ખાઈ જાય તો કોણ એટલે? એટલે મગનજી શું થયું તમારે? કોઈને કહેતા ના હવે એની વાત કાઢે ને ફોન એ તને વાત બોલવા નહીં દેવાનો.
હા હા હા, જલ્દી.
હેડો ફટાફટ.
આ પચાસ હજાર ની તો ભેંસ તો વે કરાવો, પણ ફોન ના લઈ આવતા છોકરાને કીધું.
હાડો તો
હા હા
તાર ડોશીને દાગીના કરાવજો, તાર નહીં લાવો ન તો આ પાંચ લઈ લે રહ્યો.
માર લાવેરો ફોન. હાડો ફોન તો નહીં લેવાનો, મારા ફોન લાવેરો.
પેલા મરી ગયા. કોણ? પેલા મંગલસિંહ.
અલ્યા મગનજી ને મંગળજી મંગળજી મરી ગયા.
મંગલસિંહ મંગલજી મરી ગયા. મારો ભાઈ મરી ગયો. મારા ભાઈ ચોગડ મારા ભાઈ
તાતા મેઠે હાલવા આયા તમને તો. હવે મેઠે હાલવા કોણ આવશે માર?
મારા દુઃખ દુઃખ માં કોણ પૂરે મારો ભાઈ.
એટલે મારી મેઠે જ પણ હાલવા આવશે.
મારા વીસ રૂપિયા ઉધાર લઈ ગયો કુડાલ છે. એ મારો ભાઈ
આયરો આવશે, આયરો આયરો.
આવી વાતો ચો લઈ લઈને આવી મારા વીસ રૂપિયા કુડાલ છે પાછા.
ઘાસમાં પડ્યા હશે તમે મારા પચાસ હજાર લઈ જઈ ઉસીના.
એકલી ઘાસમાં મારો ભાઈ રડો જોવા દો ભાઈને. ચોકડ લ્યા છોકરો બતાવો. આ બતાવો હેડો. હેડો લ્યા છોકરો. હેડો.
કાકા.
ચિંતા મત કરો.
ચિંતા તો થાય કે આવી ખબર લઈને આવી ચિંતા થાય કે તારા કાકાને ચિંતા થાય મને ચિંતા કરાવે.
આવી ખબર ના આવી. એક તો પાંચ હજાર રૂપિયા માંગતો હતો.
ભાઈ
હવે મેઠે ખાવા છોડી મેં જાય, મેઠે નહીં આવે તારા માટે.
મેળાઈ ગયા ગામ મારો ભાઈ.
એ લોકો બોલ લાડવા રાખજે.
અલ્યા ઘર તો આપણા કાઢવો પડશે. મારા ભાઈ ભયા ભયા ઉઠ કે ઉઠ ભયા ઉઠ, મારા વીસ રૂપિયા ચીયો હાલ છે ઉઠ.
અલ્યા કોણ હે? અલ્યા બે પોટલી મારીને આવે એમાં આરો ઊંઘવા નથી દેતા.
અલ્યા તમે ઉરે તા?
આરો ઉભો છે તમને.
અરે પી ગયા તા પી ગયો મારું.
જીવતા મહિના ખે, જીવતા મહિના ખે, જીવતા મહિના ખે.
અરે રેવા દે તું કઢાવી.
અલ્યા આ તો બીજો છે દારૂડિયો.
આ મરી ગયો, આ મરી ગયો માર.
બે પોટલી મારીને આવ્યો ને મને આરો મારી પોટલીનો મજા કર્યું. અલ્યા મારો હારો પચાસ રૂપિયા પોટલી પીના સમરણ મમરણ બધા મારા બધા મારી પોટલી આયા શું કર્યું હારાને. આનો પૈસા લાવો મારા પોટલીના પચાસ રૂપિયા.
અને ગગા આવા સમાચાર લાવી, આવા સમાચાર લાવી, માર ખવડાવી એટલે આવા સમાચાર લાવી.
અને ખા ખાવા પડશે. ફોન છો કોઈના લઈ આલું.
અરે તમે ફોનમાં ફોનમાં જો હાલ ફોન ને લા ફાટી ગયો.
અમારે એક તો
ગગો થઈ ગયો ગગો.
ગગો છે તમારા જેવો.
એ મારી પોટલીના પચાસ રૂપિયા લાવતી મને ઉઠાડ્યો.
મારા તો જતું રે.
આરો આરો તો
અરે એ મારા છોકરા મારો મને
પૈસા લાવજે, પૈસા લાવ તું, પૈસા લાવ
મારો મત
શાના પૈસા પણ
અલ્યા બળકી હોય હેડ દારૂડિયા.
પોટલીના પૈસા લાવ.
શાના પોટલીના
મેકાય તું મેકાય ગંજ મારે.
મારે
લા ઓના મિલ ઓના મિલતા જ લ્યા.
મારે
પચાસ રૂપિયાની પોટલી રે હું પીને આવ્યો
અલ્યા ગંજ મારે આવ્યું.
હાલો પૈસા આવે હવે હાલો.
હલો આયા હો, હલો આયા, જબ્બર હલો આયા.
પચાસ રૂપિયા લાવ.
બોલતા ના હાલ જેને હેડવા
આલુ જા, હાલ જા,
ના એટલે મારે ફેર બીજી
દેજો.
હાલ જા સાન માનો, હાલ જા સાન માનો.
પીવા જવું પડશે. અને આ વાંધો અમે મોનતા જ માનો છે, મારે ધોકું લેવું પડશે મને.
અરે બેજો બેજો નહીં મારો બે
હાલ લે બેજા.
ભર બે હારું
હાલ છે.
એ ગંજ ઉડી રહી તારે વાળા તો.
આવો દારૂ મેકાય
લે હવે જા.
આવશે.
પચાસ રૂપિયા જા કિશન માનો.
કોઈ નહીં.
અને શું આવું?
એ તો ઉડી જા પૈસા પેલા ઉડ્યા જો લેતા હો જોઈએ.
શું છે?
અને તારા હાલમાં કે નહીં પચાસ રૂપિયા ઊંઘો નથી
તો હેડે લે.
એટલે
અલા એ એ આલુ લે, એ આલુ, એ આલુ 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 આલુ
અલે આલી આલી લે મેલો મેલો બોધો બોધો બોધા દારૂડિયાનું કોઈ નક્કી નહીં.
તાણે આલકન તાણે આલકન કઈ નો કહું.
એટલે પણ તમે આનું શું મને કરી
અલે આલી હેડજો
આલુ
રહ્યો?
હેડજો તમે તમે બેજો હેડજો.
આખો ઓ બે.
પચાસ રૂપિયા શું છે લાખ રૂપિયા
અરે પચાસ રૂપિયા બોલે આવું શું કરો? હાલ દો ગ્રા પછી જાય દારૂડિયું.
આ લોકો હજુ દારૂડી મેકાય ગંજ ગંજ ઉડી રહી.
પચાસ રૂપિયા લાય.
એટલે આ દસ દાડા ભેગા કર્યા પચાસ રૂપિયા
તમારા ડોશી ના વાદે હાલ દો કે ડોશી બાજુ માજી
તું લુખો સી અમે પચાસ રૂપિયા શું ભેગા કરી?
અને પચાસ રૂપિયા આલકન
લે.
તો પાછું બકાવે તું પી ગયો એટલે તું અહીં શું કરે લે?
એટલે આજે છૂટા આલજો.
મારા જોડે નહીં. એક તો વીસ તમે વીસ રૂપિયા આલજો, હું માગતો તો ખબર આપડે.
તમે નહીં આલો મને ખબર છે, મારે જવું
ના ના આલુ આલુ
ના ના આલી
પડશે.
આલુ બે.
બેહોક બેહોકી
એ પચાસ રૂપિયા લ્યા. પેલા લતા ને હવાર શાકભાજી લેવા
કાકા તો વપરાઈ ગયા.
વાહ.
ચો વાપરે. અરે તમારો છોકરો
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા વાપર્યા છે, પચાસ રૂપિયા વાપર્યા છે.
મારે મારા પચાસ રૂપિયા જોવે આલો.
આલુ છું પણ હા તો કો બેહોકી.
એ પચાસ રૂપિયા ઉછીના આલજો.
મારો એમ કોઈ ના હેડ કરવાનું.
એ પચાસ રૂપિયા ઉછીના આલજો.
આ આ તમારા છોકરા રબડા આવે ઓના ઓના વાદે.
આ આવી તો
ઓને થોડો થાપ આવો.
હા તમે બે એક નહીં આલો
અરે.
બેહજો, બેહો બેહો.
મારે હવે જવું જ પડશે.
અલ્યા બેહો કે.
હવે આ ઓને લઈને હવે જવું પડે.
અલ્યા ના ના બેહો, મેં વાંધો કે આવું ના કરાય, તમારો ભાઈ છે, આપણો ભાઈ.
ઓના જગ્યા લગન બાકી, હું લગન કરાઈને જે આવીને લઈને જતો રહું.
હવે આ ઢોકળાને કોઈ નહીં આવે, તમને હેડજો અડ્ડે પૈ નાખશી કોક દાડે.
એટલે ને મને હાલત પચાસ રૂપિયા.
બાચીમાં નામ લેજો, માર નામ લેજો તો બાચીમાં નામ
બા
તાર
લેજો.
તમે વળી પીવા દો.
તમારું નામ તો ચોય હેડતું જ નહીં.
ના ના પીવા નહીં જાતો.
તાર ડોશી નહીં ભર્યા ને?
હા એ તો બી પોટલી લાવતો તો એટલે જો માર નામ લેજો.
ઓન ડોશી ઓન ડોશીના નામે લાવજો રી.
ડોશી મળે.
એટલે ઓય નો ઓય નામે કોઈ બાય નહીં હાલતું બચી.
મને ખબર લુકાઈ ચોય ચોય
અહીંયા ડોશી નો તો હાલશે.
આ ચાલ.
ઉધાર ચુકાઈ તો આ કે.
એ કરિયાણાનું તમારે બાચી પાંચસો રૂપિયા ગોમમાં વળી એટલી બધી એટલું પાડો.
અહીંયા ડોશી કે
હવે બે દાડા થયા, કોઈ બે વાર નહીં તમારે ગોળી
હું શું કહું,
અલ્યા બે વાર થવા તમે ખોટું મત બોલો.
બે વાર ચો થવા આયા.
તાર ડોશી ને એમ લસીને તો ધોકો લઈને આવશે કે એટલે પૈસા પૈસા નહીં માગે.
અરે પૈસા લાવો કે
પેલો અડ્ડા વાળો
એટલે
પૈસા લાવો ને કે હોય તો જવાનું નહીં.
ઓય ડોશી નામ લેજો. એટલે ઉડકી હોતી હેડકી ગજ મેં કોઈ.
ઓય ઓય આગે ઓયની આગે હાથ ભેટીનું નામ તો ચાલતું નહીં દુકાને, તો એ ડોશીનું નામ હું શું લઉં?
એટલે મેકાય છે વાન ગાઢો કે
એટલે લેતી ખાલી દેતી
એટલે તમે પૈસા લાવો ને કે મને પેલી લગ્ન કરવા લઈને ઉડે હેડી.
અલે હાલો કી પૈસા હાલતા નહીં કઈ ના.
અમાર વળી આ દારૂડિયાને ચી બૈરું હાલ છે.
શીખર.
એ પૈસા આનો કન્યા.
એ ઓન પૈસા લઈને આલજો રોથી લાય રહ્યું.
એટલે આપણે એક રૂપિયો નહીં માર ભાઈ,
તો શું રાખો છો ભિખારી ગોળી ફરો હો.
તો ભિખારી શું કરી?
તો ચટણી રોટલો ખાઈ લઉં હું તો.
અરે પેલા પેલા પચાસ હજાર નો ફોન લઈ આલતા હતા.
પેલા ડોશી વાળો ફોન આલ લે.
એ તો ભેંસ વેચી.
ભેંસ વેચો
એટલે ભેંસ વેચવી નહીં, હું લઈ જાઉં ભેંસને.
એટલે નહીં કહો પચાસ રૂપિયા ભેંસ, પચાસ હજારની ભેંસ છે.
પચાસ હજાર ની વસ્તુ લઈ જવાય.
લઈ જાઓ લઈ જાઓ તમે તારે હાલતા નહીં કે કઈ ના લઈ જાઓ તમે તાર.
એના ચાંદને વડે આનતા નહીં વડે.
અલ્યા બેહો કી.
એટલે આ ઉભરી લે
કેટલી
અલ્યા એ ઢોકળી માથે શું પડ્યા બેજો.
આ ઢોકળી ભેંસ લેવાની, ભેંસ ભેંસ.
હા હા ઢોકળો છે, ભેંસ નથી, ભેંસ હાલ દીધી. એટલે તમે બેસજો.
અને
અલ્યા સમજા ઉભા થો કે ઉભા થો કે ઉભા થો,
તમારે ઘેર મેલવા, તમારે ઘેર મેલવા આવી જો.
ઊભું થાકી
કોઈ નહીં આવ્યું, મન બકાવાનું ના કરવાનું.
લડો છો ચમ પણ
સમાધાન કરવા આવ્યા, સમાધાન કરવા આવ્યા,
પણ મારી શું કરતા મારી શું કરતા નહીં.
તઈ પિંજામ એ પડ્યા હતા.
એ સમાધાન કરવા આવ્યા.
હા નહીં.
એટલે પચાસ રૂપિયા કે લે
અલ્યા લેજો હું આલુ મેલજો તો તો અલ્યા દોઢસો રૂપિયા પાછા આલો મને.
હા દોઢસો પાછા હાલ લઈ જાય.
આલજો રા બહિની હે બહિની.
આ ચીરે નોટ. એટલે મૂર્ખા, પચાસની નોટ એક જ આવશે ઓની તો.
અલ્યા આ મૂર્ખા આ બગડો ના બે મેડો દેખાતા નહીં.
તો ઓની તો ચારે જ આવશે. હું પાંચ લઈને પીધો તો.
અરે મારે દોઢસો રૂપિયા પાછા જોઈ તે પચાસ રૂપિયા પીધું તું.
એટલે માઈક આંગલી પચાસ રૂપિયા આલવાની હિંમત નહીં તારા મળે તો એટલે ઉઠાડવા આવતો હોય છે.
એટલે બે રૂપિયા ચાલ્યા લાવો દોઢસો રૂપિયા પાછા આલો.
વન લઈ લેવાનું તમે કીધું નહીં.
તમે મારા પર બહુ ખૂબ વ્યસન કર્યું. હવે આવતા પોરના હું બસો દોઢસો રૂપિયા લઈ
એટલે દોઢસો રૂપિયા મારે તો હાલ જોવું હવે ડોશી મારશે ને કલ્યાણ લેવા આલ્યા હતા.
એ બાકી લઈ લેજો પાંચસો રૂપિયા સાતસો રૂપિયા કરજો.
યાર જો તમારે મારા અંગા મને બાકી લઈ આલો.
એટલે આપણું તો કોણ થઈ ગયું, પચાસના સીધા બહી આવી ગયા. હવે તો આઠ પોટલી આવશે, પીવાની મજા આવી જાય.